અમારા ભાઈના દીકરાની દીકરીના લગ્ન ભટાસણા સમાજના નિયમ અનુસાર થયા છતાં લોકોએ ત્રિસુલય ઘરમાં ઘૂસી માર્યા આ પ્રકારની ગુનોય હરકતો સમાજ માટે ખતરનાક છે સ્થાનિકોનું કહેવું છે કે આ વ્યક્તિઓ અગાઉ પણ ગામમાં ઉગ્રવર્તન કરતા આવ્યા છે તેઓએ સ્થાનિક લોકોને પરિવારમાં ડરનો માહોલ ફેલાવ્યો છે આ હુમલાખોરો સમાજમાં અસામાજિક અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે જાણીતા છે હાલ ઘાયલ વાઘાભાઈ અને મરઘાબેનને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે ડોક્ટરના જણાવ્યા અનુસાર ઈજા ગંભીર છે તેમને સતત તબીબી દેખરેખ રાખવાની જરૂર છે ગામમાં ઘટનાના પગલે ભય અને ચિંતાનું વાતાવરણ વ્યાપ્યું છે સ્થાનિક લોકો કહે છે કે આ હુમલાખોરો સમાજમાં આગેવાની પદાર્થ ધરાવે છે ને તેથી તેઓ અનેકો વાર ગુનાઈત અને ખતરનાક હરકતો કરી છે જે હજુ સુધી કોઈ રોકાઈ નથી થરાદ પોલીસને ઘટના અંગે તુરંત જ જાણ કરવામાં આવીને તેઓએ તપાસ શરૂ કરી છે પોલીસે શંકાસ્પદ લોકોની ઓળખ કરી ટીમો મોકલી છે પરંતુ સ્થાનિક લોકોએ જણાવ્યું કે પોલીસ પહેલાની કાર્યવાહી ધીમું હોવાનું માને છે જે કારણે આવનાર સમયમાં ફરી આવી ઘટનાઓ થવાની આશંકા છે

લોકોમાં असંતોષ રોષ અને ચિંતાનો માહોલ પેદા કર્યો છે લોકોએ اپિલ કરી છે કે તંત્રને પોલીસ બંને વધુ સક્રિય અને કડક બન્યા વા હુમલાખોરોને કાયદેસર દંડિત કરે જેથી ભવિષ્યમાં કોઈ પણ પરિવાર પર હુમલો ન થાય તેવી માંગ ઉઠી છે બ્યુરો રિપોર્ટ રણાભાઈ પારેખી વાવથરાદ મારું નામ તેવણ મનનબેન કિતાભાઈ ઘટના એવી બની છે કે અમારા ભાઈ ભાગાભાઈને ગઈ રાત્રે અમારા જમાઈ રજકુમાર એમના ફાધર પદુભાઈ એમના અંકલ હજીભાઈ અને વિક્રમભાઈ અને એમના બીજા અંકલ એનું નામ મને નથી આવડતું પરંતુ આ તમામ લોકો આવી એમ મારા ભાઈના ઘરે આવી અને દોડમાર માર્યો માથામાં તીરક્ષણ અત્યારથી ઘા કરેલો તેથી મારા ભાઈને ગંભીર બીજા છે મારી નાખવાના બદલે એ લોકો મારા ભાઈને ઘરે આવેલા અને બરોબરની માર મારી ત્યારે અબો છો અને એમને નજીક દોડીને ત્યાં ગયા ત્યારે આ લોકો મારા ભાઈને મારતા હતા મારા ભાઈને ઘરથીને પણ મારતા હતા મારા ભાઈના ગજવાની અંદર પોકેટની અંદર દસ હજાર રૂપિયા હતા એ પશુભાઈ અને હલજીભાઈએ લઈ લીધા અને રોજભાઈએ માથાનો તીક્ષણ હથિયાર મારેલું જ્યાંથી મારા ભાઈ બેભાન થઈ ગયો અને પાસે અમે એકસો આઠને ફોન કરી અને મારા ભાઈને દોડને લઈ ગયેલા સિવિલ હોસ્પિટલ ફરજ મળી ગયેલા ત્યાંથી જવા લોહી બંધ ન થવાથી એ લોકોએ મને જેવી હોસ્પિટલમાં રિફર કર્યા જેથી અમે હાલ એની સારવાર જે જે આપણે કરાવી આવે માનનીય એસપી સાહેબને મારી રિક્વેસ્ટ છે કે આવા ખુખાર આંકડાની જણાવતા માનસિક જણાવતા લોકોને તાત્કાલિક પકડવામાં નહીં આવે તો આ લોકો મારા ભાઈને જાનથી મારી નાખશે જેથી તાત્કાલિક રોહિત કુમારને અને એમના પરિવારને જે મેં નામ આપ્યું એમને તાત્કાલિક પકડે ધરપકડ કરીને સખ્તમાં સખ્ત સજા કરે અને જે મારા ભાઈને માથાના ઇન્જરી એ યે ચેનલ છે અને ગિધામાતી પૈસા લેનારા જેથી એમને સામે કાયદેસરની સંવિધાનની નીચે અરજી દાખલ કરી અને એમને વિઘ્ન લાવાય એ મારી